વેણ આપ્યા વગર તો આગળ ચમનું વધાય?
માતા
વધે છે?
નહીં આગળ.
બતા, વેણ તો આલવું પડે તમારે તમારે
Heart set on me, but these feels, they come and go.
Hello guys, good morning. મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે થઈ ગયા છે સાડા દસ. નાઈને મસ્ત ફ્રેશ થઈ ગયો છું. આજે જવાનું છે પાછું ગામડે, કેમ કે ગામડે ઘર બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને આજે લાપસીને બધું બનાવવાનું છે અને આમ ઘર સ્ટાર્ટ કરવાનું છે રૂટીનમાં. તો શિવું નહીં રેડી થઈ ગઈ છે, જ્યોતિ નહીં રેડી થઈ ગયો છે. હું તમારા માટે જો ગિફ્ટ લાવ્યો, સરપ્રાઈઝ. એ શિવડી ભાણુભા, નાવાનું બાકી છે હજુ? નહીં લો.
ના શિવ, બોલું જલ્દી આ દે.
પ્રિન્સ નાયો તું બેટા?
ના, બધા
પ્રિન્સને નાવાનું બાકી, નહીં લો. મમ્મી આવી ગઈ છે ફાઇનલી મારા ઘરે. ઓમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ, જય નારાયણ.
ચલો પ્રિન્સુ, નહીં લો પછી બેટા.
મારે નહીં આવવાનું સરકાર.
તાર નહીં આવવાનું? ઓકે, પ્રિન્સ ઘેર રહેશે એના બાની જોડે ધ્યાન રાખવા માટે, કોઈ ઘરે છે નહીં તો. બે અને બંનેનો સ્વભાવ પાછો સેમ છે એટલે વધારે મજા આવશે. એ ચા આવી ગઈ છે, કેવડાની રાહ જોઉં છું એટલે ચા ને કેવડો નાસ્તામાં કરીએ. શિવ આવી ગઈ છે મારા જોડે રમવા, જ્યોતિને બધા મસ્તી કરે. ચલો ફરાળી કેવડો આવી ગયો આજે, ગળ્યો કેવડો, તીખો નહીં. બબલુ જરા રેસની વાત કરે છે મારી જોડે, એટલે અમારે જવાનું છે રાજસ્થાન. એ ટાઈમ અમારે બેને રેસ કરવાની છે. મારી જોડે પેટ્રોલ ગાડી હશે ગ્રાન્ડ વિટારા અને બબલુ જોડે કિયા સોનેટ ડીઝલ. આમ તો ડીઝલ ગાડીની પિકઅપ અને પેટ્રોલની પિકઅપમાં બહુ જ ફેર હોય, પણ હવે લગાવતા શરત સર આ પણ અરે પાછું પડવા ના,
જોયું, આઈ ગયા, જોયું? છેલ્લે તો એવું જ કહેવાના છો, તારી એન્જિન મોટું છે, ટર્બો વાળું એ ડીઝલ છે, હારી જઈશું.
હા હા વાંધો નહીં, પણ પણ હું જીતી જાઉં તો હું જીતી જાઉં તો ભાઈ એમ ના કહેતો કે મામા ગધાડું વચ્ચે આવી ગયો ને ઊંટ ઊંટ વચ્ચે આવી ગયો ને.
છેલ્લે તમે ભરી ગયા. આ દસ હજારની, દસ હજારની, દસ હજારની તમને કેશ આપવાના મારા.
થઈ ગઈ થોડા દિવસે, બરોબર?
ભલે હું ભિખારી રહું મહિનામાં,
ઓકે, શરત થઈ જાય બસ. હા ને,
ભલે હું ભિખારી થઈ જાઉં, મારા મહિનો એક રૂપિયો ના મળે, પણ તમને દસ હજાર કેશ આપ દેવાના.
ઓકે, પિંકુ થઈ જાય. હા હા શિવ, ઓકે, હા ઓકે.
ફોર્ચ્યુનર લેતા આવજો ને, જાઓ ને ભાઈ, ફોર્ચ્યુનર લેતા, ફોર્ચ્યુનર ડીઝલ લેતા આવજો, ઓટોમેટિક.
જો બોલે ગાઈઝ, વિડીયોમાં બોલે છે ફોર્ચ્યુનર વર્સિસ કિયા.
હા, લેતા આવજો, લેતા આવજો, બરોબર.
હા ઓકે, હા ચાલો બરોબર. હા ગાઈઝ, ફાઇનલી ગામડે જવા નીકળી ગયા છીએ. બે માણસો ઘર સાફ કરવા માટે લઈ લીધા છે લેડીઝો, એક બે બાર લઈ લીધી, જોઈ શકો છો.
બે બાયું લઈ લીધી છે.
ઘરની સાફ સફાઈ કરશે, પછી બપોરે ઘણા ટાઈમે ભેગા થાય એટલે બપોરે મસ્ત જમવાનું બનાવીએ આજે.
બાયું વાળા મજૂરી તો કોઈ હાલવા નથી હો હમણાં.
અને ઘણા ટાઈમે ઘર આમ ઘર ઘણા ઘણા ટાઈમે ઘર આમ રૂટીનમાં ચાલુ થયું, એટલે આજે લાપસી બાપસી બનાવશું, પછી બધા બપોરે ભેગા જમશું અને પછી મસ્ત સાંજે ઘરે આવશું.
મજૂરી તો નક્કી કરે બાઈઓની.
અને થોડું પ્લાસ્ટરનું ને બધું કામ છે એ બી કરાવવાનું છે આજ, તો થોડું ઘણું એ બી કરાવી દઈએ. તો નીકળી ગયા છે બધા ગામડે જવા માટેથી અત્યારે. તો રસ્તામાં અડધે પહોંચી ગયા છે, હમણાં કલાક એકમાં પહોંચી જશું ગામડે, બરોબર ને?
બરોબર, જલસા બાપુ.
હા ગાઈઝ, રસ્તામાં જીઓનો પેટ્રોલ પંપ આવી ગયો છે, તો પેટ્રોલ પુરાઈ લઈએ આપણે, એટલે ચિંતા નહીં કંઈ.
અરે જો જો અમે નહીં હારી.
Messing with my head again. You had your heart set on me.
એ બધું ઠંડીમાં જવાનું.
ફાઇનલી ગામ આવી ગયું છે અમારું. જો ગામનું તળાવ કેટલું મોટું છે ગાઈસ, સામે મંદિરો ને બધું દેખાય છે, અમારું સમાધિ સ્થાન સામે દેખાય છે. ગાઈસ ઘરે આવી ગયો છું ગામડે. મોટી બેન શાક સમારો બે છે. હા, ડુંગળી બટાકા વટાણા બટાકા, બરોબર. પપ્પા રાતે કેવું રહ્યું પછી? ઊંઘ આવી જઈ હતી? બાપ દાદા ઘરમાં ઊંઘ આવી જ જાય ને પપ્પા કે. વેગન આર પપ્પાએ મૂકી દીધી વ્યવસ્થિત. સામે મેં મારી ગાડી મૂકી દીધી. ઘરમાં અંદર જઈએ. હા, ઘરની વહુ પહેલી વાર બાપ દાદાના મકાનમાં એન્ટ્રી.
પહેલી વાર. ના ના, હું તો આયેલી જ નથી, જોજો.
આપણે આમ ઘર શિફ્ટ કર્યા પછી આમ કમ્પ્લીટ
એના પહેલા હાઈટ તો ખરી.
કેવું ફીલ થાય છે?
એ તેર વર્ષ ત્યાં માર મિલન.
ફીલ કેવું થાય છે?
આમાં તો બરાબર જ હોય ને ફીલ.
તો બરોબર.
બાય બાય તો તમે કામ કરવા લાયક. હા, હવે હવે તો બહુ કહેશો.
બધું જો ગેસની સગડી બગડી બાટલો બાટલો બધું ગાઈસ આવી ગયું છે. હવે કંઈ આમ ચિંતા નહીં. હવે શનિ રવિ આવવું હોય ને તો શનિવારે કુલર આવી ગયું. શનિવાર રાત્રે આવ્યા હોય ને રવિવાર સાંજે નીકળી જવું જ નીકળી જવાય.
આપણે પિંકલી પેલો માંડવો નાખીને પેલા ત્યાંથી ખેતરમાં ફ્રીજ લેતા આવશું, એટલે આપણે છે ને.
ના સર, મારા ઘેર ફ્રીજ છે નાનું.
હા, એ નહીં, તમે નતા કે ખેતરમાં
નાનું ફ્રીજ છે. ખેતરમાં નહીં, ઘેર હતા.
અહીંયા ગોપા આપણા રસ્તો આવી જાય.
હોવા, એટલે એ છે ને, એ અમે આ પિયુષ ગાડીમાં મૂકી દેશે,
હા, એ વાંધો.
ફ્રીજ લાવવાની વાત ચાલુ છે.
એટલે વાંધો નહીં. ગાડીમાં આવી જાય એવું છે, નાનું જ છે.
મને લાગે ભાઈ ટૂંક સમય એસી ના લગાડાવો અહીંયા રે ઘરમાં.
ના, ફ્રીજ છે નાનું.
હા તો લાવી દેવાનું.
હા.
ગાઈસ કાલ રાત્રે કુલર ચાલુ થતું નહોતું, અત્યારે મેં ટ્રાય કર્યો તો થઈ ગયું ચાલુ. હવે કઈ ચિંતા નહીં શનિ રવિ આવવાની, કારણ કે મને ગરમી સહન થતી જ નહીં. એટલે આ કુલર થઈ ગયું એટલે જો આ આપણો બેડ ચાલુ કરીને મસ્ત સૂઈ જવાનું. પપ્પા આવે તો બી શનિવાર આવવાનું, રવિવારે ઘરે જવું હોય જતા રહીએ, બાકીના કામ જે હોય પતાઈને. થઈ ગયું કુલર ચાલુ પપ્પા, જો.
હા, જો.
<laughs>
હવે નાનું નાનું કંટાળો નહીં આવે.
ગાઈઝ, આ હુક લાવ્યો તો સ્ટાર બજારમાંથી સ્પેશિયલ અહીં ઘર માટે જ, તો પપ્પા લગાવો છે અહીં તોરણ કે એવું કંઈ લગાવવું હોય તો ખીલી બીલી મારવી ના પડે. જોઈએ પછી હુક ચોંટાડ્યો છે, અત્યારે રહે તો ઠીક છે, નહીં તો પછી ખીલી નાની માર દેશું.
ચાઇનાનો માલ છે તો ચાલે તો ચાંદ સુધી, નહીં તો હાંજ સુધી.
એ વાત
ચલે તો ચાંદ તક, નહીં તો રાત તક.
પછી ખી નહીં તો પછી ખીલી માર દેવાની.
લે મિલા ભરા.
મજા આવે બહુ ટાઈમ પછી આ, એટલે એવું લાગે છે ને કે મારા દાદા જીવતા હતા ને ગાઈસ, ત્યારે આમ જે મજા આવતી હતી ને એવી મજા આમ અત્યારે ફીલ થાય છે આમ થોડી થોડી, ઘણા દિવસ પછી આમ ઘર.
ના
પેલા વચ્ચેનું જોઈ લો પેલા તો યાર.
વચ્ચે હું ખેંચતા નહીં, આ અડી ગયું કે પછી સીધી લઈશ.
વચ્ચે
એ પપ્પા તમે થોડું ક્રોસ લગાવ્યું છે, એ ચોટ્યું નહીં બરોબર, એ હુક હોવા
કયો
ઉખડી ગયું, ખીલી
ના ઉખડી ગયો? ના રે, આ રે જ
બીજો લગાવી દઈએ.
મારવી પડશે.
નહીં,
ફેવિક્વિકનું ટીપું મૂકીને લગાવી દો.
ના રે.
તો ગાઈઝ, આ તોરણ લગાવી દીધું છે, કારણ કે અહીંયા તો આ લાકડાની ફ્રેમ છે એટલે હુક ચોંટી ગયા છે મસ્ત રીતે. પણ અહીંયા જે આડા તોરણ આવશે ત્યાં આગળ અહીંયા પ્લાસ્ટર વાળું છે એટલે અહીંયા નાની ખીલી જ ભરાવી પડશે. હનુમાનજી પણ લગાવી દીધા છે અહીંયા ઓસરીમાં. વંશના પીંછોડો આવી ગયા છે રમવા. શીની અગરબત્તી કરું છું? ફટાકડા જોજે જ્યોતિર દાજે નહીં, એના એના ના હાલતો. તું ફોડજે વંશ, તું ફોડી આપજે. હા, તું ના ફોડતો જ્યોતિર. હા ગાઈઝ, ઘર માટે આ સિરીઝો સ્ટાર બજારમાંથી મેં લીધી હતી. આ ફેવિક્વિક કંઈક નાની મોટી વસ્તુ ચોંટાડ્યો હતો. પછી આ દોરી કપડાં સુકવવા, અને આ દીવા લીધા હતા મેં માતાજીના મંદિર માટે, કે આપણે દસમના નિવેદ હોય ને તો બહાર પ્રગટાઈએ ને મૂકીએ તો સારું લાગે એટલે. અને આ લાલ હીટ પાછળ રૂમમાં મચ્છર બચ્છર વંદા બંદા કંઈ આવે નહીં ને, છાંટી દેવાનું, બરોબર.
આ વિસર્જન
સ્વીટો અહીંયા જમવાનું બનાવે છે, લાપસી કરે છે આજે.
લાપસી.
લાપસી દાળ, લાપસી દાળ ભાત શાક.
લાપસીના આધણ મૂક્યા છે અમે.
કોથળામાં નહીં સીધું.
શું કહેવું,
નહીં મોટી નહીં.
ના મજામાં.
શું કરો છો બાપજી?
આ બાપજી જો અમે મદદ કરીએ છીએ.
ઓકે, વંશ બીડી બોમ્બ ફોડે છે. જો બીડી બોમ્બ સળગાઈને અહીંયા આગળ નાખ્યો. હા, જ્યોતિરને મજા આવી ગઈ, શિવને મજા આવી ગઈ. હા હા, દિવાળી આવી જાય ભાઈ તારે. શિવો શું કરો છો?
કાદો.
ફટાકડા ફટાકડા ફૂટે, ફટાકડા ફૂટે એવું છે.
ફટાકડો. હમ શિવ અહીંયા માટીમાં રમી જો બધું બહુ જો બધું બનાવ્યું.
અરે કેટલું બધું રમ્યું, રમવાની માટે
મજા આવી ગઈ ને શિવ?
મજા આવી ગઈ ને તને?
હમ ઘરની આગળ નાગદાદાની દેરી. કાકા હતા મારા કાકા એક છે, એમને અમારા સુહાગભાઈ છે ને એમના પપ્પા, એમને બહુ સપનામાં આવતા હતા. તો પછી અહીંયા આગળ અમારા ઘર આગળ એમને દેરી કરી હતી, તો ગામના બધા આધાર દર્શન કરવા. તો આ દેરી પણ રિનોવેશન કરીને નવી બનાવવાની છે થોડા દિવસમાં, બધો સામાન મંગાવીને.
ગાઈઝ, આ પાયો ખોદીને મૂક્યો છે, અહીંયા દિવાલ કરી દેવાની છે હવે, અને પછી ગેટ મૂકી દેવાનો, એટલે આપણે ઘરે હોઈએ ના હોઈએ તો કંઈ વાંધો ના આવે. અને અહીંયા સામે બી મોટી દિવાલ કરીને પછી શેડ બેડ બનાવી દેશું સારો, ગાડી પાર્કિંગ થઈ જાય.
તો ગાઈઝ, ભાઈ તલવાર ક્લીન કરી રહ્યો છે, બરોબર ચમકાવી રહ્યો છે, લાગે છે.
આ મઢની નહીં, આપણી અલગ થોડી, આ ગામ સારું નહીં એટલે એકાદી રાખવી પડે.
હમ
એ ક્રોક્સ તો પહેર બેટા.
કોઈ નહીં.
કમ્પ્લીટ ધાર બાર કાઢીને રાખું ને, તૈયારી સાથે જ રહેવાનું, નીકળવાનું થાય.
હા, સર્વિસ કરવી.
મર્ડર કરવા હાટુ.
ના ના, મર્ડર નહીં.
ના મારવા નહીં, આ તો રાખવી પડે એમ. આપણા પર જ્યારે આફત આવે ને ત્યારે હથિયારે આપણું હગું ભય કહેવાય, હથિયાર આપણું ભય કહેવાય. કોઈ સાથ ના આવે છેલ્લે આ તો આફત. શું કહેવું?
સાચી વાત.
તો ગાઈસ, જમવાનું થઈ ગયું હતું, તો પહેલા માતાજી મઢમાં જઈને હું થાળ ધરાઈ આવ્યો, તો એ થાળ પડ્યો, ધરાઈને આવી ગયો. એ થાળ હવે હું જમીશ કાં તો પપ્પા કાં તો બેન જમશે, કોઈમાંથી ઘરમાંથી કોઈ પણ એક જમશે થાળ.
હા, હું લઈ લઉં.
તો હવે જમવાનું થઈ ગયું છે રેડી, તો બધા જમી લઈએ. અહીં બેસી જઈશું બહાર હવે. ગાઈસ, માતાજીના મઢમાં થોડી વાર બેસવા આવ્યો છું અને ભુવાજી બેઠા છે, પપ્પા બેઠા હતા, જીજાજીને બધા બેઠા છે. અત્યારે મેં નવરાત્રિ ચાલે તો અનુષ્ઠાન કર્યું, માળા કરી, જે થઈ એ મારાથી. એ હમણાં સાંજે નીકળીએ ઘર બાજુ, પપ્પા કે એટલે પછી. ગાઈસ, વરસાદ ચાલુ થઈ ગયો છે. સ્પીટો કચરો ને બધું વાળી દે એટલે પછી સાફ કરી દે, એટલે પછી ઘર બાજુ જઈએ, બરોબર ને?
બસ ધરાઈ રે.
હવ ધરાઈ રહ્યા. જો બાર વરસાદ ચાલુ થઈ ગયો છે,
આ ખાટલો પલળે છે.
ધીમો ધીમો પડે છે, એટલો બધો ફાસ્ટ તો નહીં પડતો, પણ પછી નીકળીએ ચાર વાગે, બરોબર ને પિંકુ? કે રોકાવું છે?
ના ના, હવે ખાઈને આવવાનું.
હવ. જ્યોતિ અને શિવ બંને વેફરની મજા લે છે. અહીં તો બાલાજી ના મળે ગામડામાં. કઈ બ્રાન્ડ છે? રામદેવ સોલ્ટેડ વેફર. કેવી છે? સારી લાગે છે કે બાલાજીની સારી હોય?
એકવાર ખાઈ જાઓ.
ના, માર નહીં ખાવી બેટા. ભાઈ તને શિવ વેફર ભાઈ તો બરોબર. ગાઈસ, હવે ઘર બાજુ નીકળીએ. પાંચેક વાગવા આવ્યા છે. પપ્પા એમની કાર લઈ નીકળે છે વેગનઆરમાં, જીજાજી ને પ્રિન્સ ને શિવ, અને અમારી ગાડીમાં હું, મોટી બેન ને સ્વીટુ, આટલા નીકળીએ છીએ. તો ઘર બાજુ જઈએ બોપલ, પછી સમય આવશું કાલ કાં તો પરમ દિવસ. કાલ તો નહીં આવવાનું થાય, પણ પરમ દિવસ એક આવવાનું થાય. કદાચ કાલ કંઈક પપ્પા કામ કહેતા હતા તો આવવાનું થાય. તો પપ્પા નીકળ્યા, તો અમે નીકળીએ. હા ચાલો, આવજો ગોપાલ બાપા.
ગાઈસ, પપ્પા આગળ ગાડી લઈને જાય છે, વેગનાર અમે પાછળ જ છીએ. વરસાદ જો બહુ જોરદાર અંધાર્યો છે, પણ પડતો નથી, એટલે ફટાફટ ઘરે પહોંચીએ.
આ પડેલું છે.
થોડું ઘણું ઝાપટું તો પહેલાં પડેલું જ છે, કારણ કે રોડ ઉપર થોડું થોડું ભેનું થઈ ગયેલું છે. ફટાફટ ઘરે પહોંચી જઈએ, નહીં તો ખોટા વરસાદમાં હેરાન થઈશું.
હાર હુઈ હાર હુઈ જાવ.
ગાઈસ, જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે, વાઇપર ચાલુ કરવું પડે. જુઓ તમે, હમણાં તો કંઈ જ દેખાતું નહોતું થોડા ટાઈમ પહેલા, તો જોરદાર વરસાદ પડે છે.
મારા બેટા, કપડા એટલું સુકાવા દે લે.
ઘર હજુ લગભગ વીસ વીસ પચીસ કિલોમીટર જેવું બાકી છે. સ્વીટુ, શું કહેવું, ઘરે કર્યો ફોન?
પેલો બસ કર્યો નહીં કોઈ.
સ્વીટુ એ
પેલો પિન્ટુ ઉડ્યો છે.
પ્રિન્સ સુઈ ગયો છે ઘરે, પેલા કપડાં ને બધું ભેના થશે, સુકવ્યા હશે, બહાર પલળી ગયા હશે.
પલળ પલળી ગયા છે, વરસાદ પલળ્યો છે.
જઈએ, પહોંચીએ ઘરે. ગાઈસ, ઘરે આવી ગયા છીએ અમે, તો જોઈ શકો છો અહીંયા પણ વરસાદ જોરદાર ચાલુ છે ઘરમાં.
પલળી ગઈ.
પલળી જ જાય ને વરસાદ તો પછી. ઘરે આવી ગયા છીએ. પ્રિન્સ બાપજી નતા આયા, એમને ગમતું નહીં ગામડે આવું નહીં, એ ગામમાં આવતો હોય તો.
હેરાન જ થવાનો હતા.
હા, જીજાજી ફુગ્ગો ફૂલાઈ આપે છે શિવના, બરોબર. હા, મારા બર્થડે માં આવી જજો, ઓર્ડર આપી દઉં. શું થયું બબલુન?
કશું નહીં.
આઠ મને મારો મેન માણસ ને મળે આવ દો. હા હા હા, કેસે હો માજી?
સીવો
ચોકટું નંખાઈ દો હવે તાણ.
ચોકટું હવે તું લઈ જાવ તે.
મમ્મીને ગાઈસ બપોરે ઝોમેટોમાં પછી જમવાનું મંગાવી દીધું હતું, અમે બહાર હતા તો. કેવું ખાવાનું કેવું હતું?
સારું હતું.
સાચું બોલવાનું હો, ખાલ ખાલી આમ આમ ડોકું ના હલાવતી.
હું રોટલી ખાલી નહીં ખાતી બહારની, બીજું બધું સરસ હતું.
હા ને, તો શું દાળ ભાત તો રોટલી એકય ના ખાધી?
શાક
ચમ સહેજે નહીં?
નહીં ખાતી.
દાળ ભાત જોડે શાક ખાઈ લીધું એમ તો બરોબર. ભાઈ તું ને શાક તો વાંધો નહીં. ના ભાઈ કહી દે, બીજી વાર બીજી જગ્યાએથી મંગાવવાનું, ખબર પડે એમ. ઓહો, કાટકો થયો જો બાર. ગાઈસ, ભૂરો આવી ગયો છે ઘરે.
લે ભોરા, એ
એ ભૂરા, સીટો આગળ.
અહીંયા બેટા.
બિલાડો છે.
હા, અહીંયા.
એ ભૂરા, ભૂરા ભૂખ લાગી લાગે, આપો ખાવા.
તમામ કરો.
નહીં ખાય, નહીં ખાય પાપડ.
ખાશે.
પાપડ ના ખાય સીટું, બિસ્કુટ નાખ ને.
જો એ પાપડ ખાય.
આ જો પાપડે ખાઈ ગયો.
પાપડ ખાશે ને.
ભૂરો ભૂરો બધું ખાય.
એટલે પાર્લેજી તો લાયા ને.
હવે અત્યારે ચા પાર્લેજી વરસાદમાં લેવા જવું?
એ મારા ગાંઠ લાગી હોય બચારી, શું કરે બાપા.
જો ગાઈસ, ભૂરો ખાઈ ગયો, પાપડે ખાઈ ગયો.
હારે હારે, અહીંયા અહીંયા.
આંખો જો છે, ફ્લેશ લાઇટ પડે એટલે ચમકારે.
હા, પણ ચૂપ.
ચલો નાખો એને, ખાઈ લે ચલે. એ ભૂરિયા, ચા હવારે ચા ના આવી ગયો તો?
બહુ ભૂખ લાગી છે.
હા,
જો શું ખાય છો?
શું?
શું જો ખાય ગાંઠિયા.
જોયું મમ્મી?
હા, ગાંઠિયા ખાય,
આ ભૂરો ઉંદેડા બુંદેડા રહેવા ના દે ઘરમાં. શું કેવું ભૂરા?
ગાંઠિયા ખાય તો
બધું ખાય. આમ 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 આ તો અમાર પાળેલો બિલા બિલાડો છે, બધું ખાય, ગાંઠિયા ખાય ને બધું ખાય.
મેં નહીં જોયું કોઈ દાડો ગાંઠિયા ખાય.
દૂધ દૂધ નહીં પીતું બહુ, દૂધ નહીં ભાવતું બહુ.
તો ગાઈસ, પૂરાએ ગાંઠિયા સફાચાટ કરી નાખ્યા છે.
એ બિલા,
મારે હવારમાં ખાવા રહેવા ના દીધા ચામાં.
તમારો ઉપવાસ છે, ના ખવાય.
બરોબર, ખાવા ધાન નહીં રહેવા દેવા બિલાડા ઘરમાં. હા હા, સમજી ગયો હું તો શું કહેવા માંગુ છું.
એ નહીં, મને પેલું યાદ આવી ગયું. પેલું કોણ?
મારે તો ઉપવાસ છે, જમવાનું નથી ગાઈસ, પણ સ્વીટુએ મમ્મી માટે સેવ ટામેટાનું શાક બનાવ્યું છે અને ખીચડી બનાવી છે અને રોટલી બનાવી છે. તો મોટી બેનના મમ્મી જમી લેશે સેવ ટામેટા શાક રોટલી.
એ વાંચો દે, વાંચો દે બેટા, વાંચો દે.
એ લોકો જમવા બેસી ગયા. તમે લોકોએ મને બપોરે એક ટાણું કરાવી દીધું ને અત્યારે સેવ ટામેટાનું શાક ખાવ છો, આવું ના ચાલે.
પપ્પાની માતા આવી ભાઈ. એ એ એ પપ્પાની માતા.
ખાઈ લે સેવ ટામેટા.
મિલું મિલું આ મને વોશિંગ મારું વાળું જરા જો એક નાખે.
હા, આપું ઓશિંગું, પણ સેવ ટામેટાનું શાક ખાઈ લે ને એમ કહું છું.
ખાઈ લે, ખાઈ લે.
આર્યું એ
કેવું કર્યું તો? એ નહીં, પેલું નવું મારું છે.
ઓકે, લો બસ.
લા, કેવું કર્યું મારા મેથા?
ગાઈસ, જીજાજીને ઘરે જાય છે.
આપણે જ્યોતિર્ભાઈ બીજી ગાડી
ચલો પિંકુ, આવજો તાર, પછી આવો શાંતિથી રજાન દાળ.
એ હા, ચલો.
હા, જય માતાજી. બબુ આવજો બેટા.
ઓમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ.
પિયુષ, તમે?
Shiv bye bye bye.
Bye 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 bye. હું આવું છું બીજું. Bye bye.
આવજો પિંકુ તાર.
હા, ચલો, આવજો.
ચલો મળીએ.
આવજે પ્રિન્સ.
હા ને,
બાય.
હા.
લઈ લે બાટલો તારો.
હા, ફોનમાં.
ગાઈસ, મારા રૂમમાં આવી ગયો છું. જીજાજી ને બેન ને બધા ઘરે જતા રહ્યા તો જબરજસ્ત થાક લાગ્યો છે. તો કાલ તો સવારમાં વહેલો ગામડેથી આવ્યો હતો અને પછી ફટાફટ પાછો પાછા ગામડે બધાને લઈને ગયો ગાડી લઈને. ખૂબ જ થાક લાગ્યો છે, તો આજ તો મસ્ત આરામ કરવો છે અને સવારે મસ્ત લેટ ઉઠવું છે, પણ કામ એવું છે, લેટ ઉઠવાનો મેળ પડે એવું લાગતું નહીં કંઈ. શું કહેવું પ્રિન્સભાઈને? તો તારે આરામ મળે છે સારો, અમને કોઈને તો મળતો નહીં.
આજે વરસાદ પડ્યો એટલે નવરાત્રી નહીં થઈ.
હા, એના નવરાત્રિની ચિંતા છે ગાઈસ.
ના ના,
ગરબા ખેલૈયાઓને ગરબા ગાવા મળ્યા નહીં નહીં આજ.
એક સીટ જુડિયાનો તૂટી ગયો, કોસ્ટ્યુમ વાન બધા
હા, પ્રિન્સનો એક શેડ્યુલ તૂટી ગયો. શું કહેવું જ્યોતિ, રહો ઊંઘી જવાનું ને
લાઈટ તૂટી જાય.
એવું છે?
બધું બધું તૂટી જાય.
ઓકે, તો ગાઈસ, આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો અને તમારા મિત્રો બીજા હોય એમને પણ શેર કરજો.
પત્યું.
તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો, ટાટા, બાય બાય, જય માતાજી.